નમસ્કાર દર્શક મિત્રો, News7 Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા નર્મદા જિલ્લા સંકલનની બેઠકને છોડીને ધરણા ઉપર. વિકાસશીલ તાલુકાના પૈસા બિનઉપયોગી પ્રોજેક્ટમાં મંજૂર કરાયા. જિલ્લા આયોજન અધિકારીએ એજન્સીના ઇશારે કામો બદલી કાઢીને 20-20 લાખના તળાવ, બાયોગેસ મંજૂર કરી લીધા. પાણી પુરવઠાની યોજનામાં 65 કરોડનો ખર્ચો, એક પણ ગામમાં પાણી પહોંચ્યું નથી સહિતના આરોપ. ડેડીયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા નર્મદા જિલ્લા કલેક્ટરની બેઠકને છોડીને ધરણા ઉપર બેઠા. જેટલા તાલુકાઓનો વિકાસશીલ તાલુકામાં સમાવેશ થાય છે તેવામાં ડેડિયાપાડા અને સાગબારા તાલુકા પણ છે, જેમાં 4 કરોડ રૂપિયાનું બજેટ આપ્યું હતું. ત્યારબાદ મિટિંગો થઈ અને પ્રભારી સચિવના અધ્યક્ષસ્થાને ડેડિયાપાડાના 100 ખેડૂતો અને સાગબારાના 100 ખેડૂતો માટે સિંચાઈના બોર મોટરો મંજૂર કર્યા, પરંતુ બાદમાં જિલ્લા આયોજન અધિકારી એજન્સીના ઇશારે કામો બદલીને 20-20 લાખના તળાવ, બાયોગેસ મંજૂર કરી દીધા હોવાનો આક્ષેપ ચૈતર વસાવાએ કર્યો. લોકોને બિનઉપયોગી હોય તેવા પ્રોજેક્ટને મંજૂર કરીને ગેરરીતિ આચરી છે. આપ ધારાસભ્યએ પોતાના કામોને સમાવવા માંગો છો કે કેમ તે અંગે સવાલ કર્યો, પરંતુ કોઈ જવાબ આપવા તૈયાર નથી ને એકતાનગર કેવડિયામાં મોટી પ્રતિમા છે અને ત્યાં જે લોકોની જમીનો ગઈ છે તેમના બાળકો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરે છે, પરંતુ તેમની પાસે ભણવા માટે કોઈ છત નથી. મનરેગામાં મટીરીયલ પૂરું પાડવા માટે એજન્સીને જે સમય આપવામાં આવ્યો હતો તે પૂરો થઈ ગયો છે, તેમ છતાં પણ તે જ એજન્સીને ફરીથી કામો સોંપ્યા છે અને હમણાં જ 22 કરોડના તેમના ચૂકવણા થયા છે. આ સિવાય પ્રયોજનામાં 275 કલમ હેઠળ 5 કરોડ 83 લાખના હમણાં જ જે કામો થયા છે એવું બતાવવામાં આવ્યું, પરંતુ સ્થળ ઉપર કોઈ કામ થયા નથી. કોઈપણ અધિકારી તેના કોઈ જવાબ આપવા તૈયાર નથી. પાણી પુરવઠાની યોજનામાં 65 કરોડનો ખર્ચો કર્યો છે, પરંતુ એક પણ ગામમાં પાણી પહોંચ્યું નથી. આ તેમના મુદ્દા ઉપર આજે જિલ્લા સંકલન સમિતિના અધ્યક્ષ એવા કલેક્ટરને ચેમ્બરની સામે ધરણા ઉપર ચૈતર વસાવા બેસી ગયા. અબ્દુલ રઉફ ખત્રી, News7 India, Umalla.
દર મહિનાના ત્રીજા શનિવારે જિલ્લા સંકલન એવં ફરિયાદ નિવારણ સમિતિની બેઠક મળે છે. એમાં અગાઉ 7 દિવસ પહેલાં લોકહિતના પ્રશ્નો મૂકી એ પ્રશ્નોની એ દિવસે ચર્ચા અને એનું નિરાકરણ કરવાનું હોય છે. ત્યારે અમારે અગાઉની જૂન મહિનાની બેઠકમાં પણ 11 જેટલા લોકહિતના પ્રશ્નો હતા, તેનું આજ દિન સુધી નિરાકરણો નથી આવ્યા. અને આ મહિનામાં પણ મારા જે પ્રશ્નો હતા એમાં જિલ્લા વિકાસશીલ, જેમાં ગુજરાતમાં 41 જેટલા વિકાસશીલ તાલુકાઓ છે, જેમાં મારા મત વિસ્તારના ડેડિયાપાડા અને સાગબારા એમાં સમાવેશ થાય છે. ત્યારે દર વર્ષે દર તાલુકાને 2-2 કરોડ રૂપિયા મળે છે. એટલે આ 4 કરોડનું આયોજન અમે પદાધિકારીઓ અને કમિટી બેસીને આયોજન કર્યું. નર્મદા જિલ્લાના પ્રભારી સચિવ એવા ગાંધી સાહેબની અધ્યક્ષતામાં એ બહાલી પણ આપવામાં આવી, મંજૂર પણ થયા. ત્યારે એ આયોજનમાં અમારે ડેડિયાપાડા અને સાગબારાના 100-100 ખેડૂતો જેમને સિંચાઈના બોર મોટરો કરી આપવાની યોજના હતી, છતાંય આ લોકોએ એ આયોજન ફેરવીને એ 4 કરોડના ખર્ચો એમણે 20-20 લાખના તળાવો અને 25 લાખના ચેકડેમો બનાવવાનું કર્યું છે, ત્યારે તેનો અમે વિરોધ કરીએ છીએ અને અમારા 4 કરોડ રૂપિયામાં અમારા ખેડૂતોના સિંચાઈના બોર મોટરો મંજૂર થાય એ અમારી માગણી છે. સાથે સાથે નાણાકીય વર્ષ પ્રાયોજનામાં 5 કરોડ 82 લાખ રૂપિયા આવ્યા અને એ ગરુડેશ્વર, તિલકવાડા અને નાંદોદમાં આ પૈસાનો ઉપયોગ કર્યો અને જેટલા પણ ચેકડેમો બન્યા છે, જેટલા પણ એમાં ઉદ્વહન સિંચાઈ યોજના બની છે, એમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર છે. આજના દિવસે પણ આ કામની તપાસ થાય તો તમામ અધિકારીઓ જેલમાં જાય એટલે છાતી ઠોકીને હું દાવો કરું છું. એવી રીતના મનરેગામાં જે એજન્સી મટીરિયલ પૂરું પાડવાની વાત કરવામાં આવે છે, પંચાયતને 5 લાખ સુધીના કામો કરવાની ગુજરાત સરકારનો પરિપત્ર હોવા છતાં નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બહારની એજન્સીને અહીં લાવી મટીરિયલ પૂરું પાડવાના નામે એને કામ આપવામાં આવે છે અને એક એજન્સીને એ એજન્સીએ એક પણ જગ્યાએ રેતી, કપચી કે સળિયા એક પણ ગાડી માલ નાખ્યા વગર, રોયલ્ટી બિલો રજૂ કર્યા વગર બારોબાર એ એજન્સીને હમણાં જ 22 કરોડ રૂપિયાના ચૂકવણા કરી દીધા અને એ જ એજન્સીની મુદત પૂરી થવા છતાં ફરી એ એજન્સીને ડેડીયાપાડા અને સાગબારામાં ફરી લાવવામાં આવી છે. ત્યારે અમે તમામ કામો 5 લાખ સુધીના ગ્રામ પંચાયતને મળે અને ગ્રામ પંચાયત જ એનું અમલીકરણ રહે એવી અમારી માગણી છે. તેવી જ રીતના આદિ આદર્શ ગ્રામમાં જે 18 કરોડનું આયોજન ગ્રામ પંચાયતો પરથી લેવામાં આવ્યું, એવી જ રીતના 68માંથી બીજા 50 કરોડ બાકી છે, એમાં પણ આયોજન ગ્રામ પંચાયત પરથી જ લેવામાં આવે. એ જ વાતને આજે અમારે સંકલનમાં ચર્ચા હતી, પણ માન્ય અધ્યક્ષ શ્રી કલેક્ટર સાહેબે એ ચર્ચાઓને અધિકારીઓને માહિતી આપવાનું જણાવ્યું, પણ કોઈ અધિકારી માહિતી આપી નથી શક્યા. ત્યારે કલેક્ટર શ્રી નર્મદાના ચેમ્બરની દરવાજા પર અમે ધરણા પર બેઠા છે. તમામ નર્મદા જિલ્લાના વહીવટી અધિકારીઓ આવી અમને આ વિકાસશીલ તાલુકાના આયોજન બાબત હોય કે 275 કલમની બાબત હોય કે મનરેગાની બાબત હોય, તમામ બાબતે અમને ખુલાસો કરશે, પછી જ અમે ધરણા પરથી અહીંથી ઉઠવાના છે.